Studio On Wheels ની ટીમને વિદ્યાર્થીઓના ભવિષ્યનો ઉત્તર મળ્યો ગુજરાતના મહેસાણામાં.
અમે પહોંચ્યા છે વડસ્માના એક એજ્યુકેશન ટ્રસ્ટમાં.
વડસ્માનું Shree Satsangi Saketdham વિદ્યાર્થીઓ માટે વરદાન સમાન.
એસઆરઆઈ ઇન્સ્ટિટ્યુશન શું છે, એની હિસ્ટ્રી શું છે, ક્યાંથી ચાલુ થયું?
ટુ થાઉઝન્ડ વનથી અમે લોકોએ, પપ્પાએ લાઈક આ ઇન્સ્ટિટ્યૂટની અંદર ચાલુ કર્યું હતું.
એન્જિનિયરિંગથી લઈ આયુર્વેદના ક્લાસ, સોળ જેટલી કોલેજ, એક જ સ્થાન.
કેટલા પ્રકારના ઇન્સ્ટિટ્યૂટ છે, કેટલી કોલેજીસ છે, કેટલી યુનિવર્સિટી સાથે આપણે સંલગ્ન છીએ?
એન્જિનિયરિંગ છે એ બધું આપણે જીટીયુ સાથે સંકળાયેલા છે. આપણું જે આયુર્વેદા જે છે એ આપણે જામનગર યુનિવર્સિટી સાથે સંકળાયેલા છે.
લોકોનો એડેપ્શન છે આયુર્વેદને લઈને?
પંચકર્મ થેરાપીસ બધી જ આપણે ત્યાં આગળ થાય છે, ઈચ એન્ડ એવરી.
સંસ્કાર, સંસ્કૃતિ અને શિક્ષાનો ત્રિવેણી સંગમ એટલે એસઆઈઆર ધામ.
મેં એવું બી સાંભળ્યું છે કે તમે અહીંયા હર્બલ ગાર્ડન બી બનાવી રહ્યા છો કે બની ગયું?
બની ગયું છે.
તો સંસ્કાર અને સંસ્કૃતિ, આ બધી વસ્તુઓ તમે કનેક્ટ કરીને પછી ડેવલપમેન્ટ કરવા જઈ રહ્યા છો.
True, that's the goal.
Gujarat First નું વિશેષ અભિગમ સ્ટુડિયો ઓન the wheels પહોંચ્યું છે ઉત્તર ગુજરાતની સૌથી મોટી એજ્યુકેશન સંસ્થા Shree Satsangi Saketdham Vadasma, જ્યાં લગભગ સોળ જેટલી કોલેજીસ છે અને ઉત્તર ગુજરાત માટે આ ઇન્સ્ટિટ્યુશન એક વરદાન સ્વરૂપ છે. સૌથી મોટી વાત એ છે કે અહીંયા વિકાસ સાથે સાથે વિરાસત બી સાચવીને રાખી છે અને અહીંયા લોકોને ભારતીય સંસ્કૃતિ અને સંસ્કારનું બી જ્ઞાન આપવામાં આવે છે. ખૂબ સરસ રીતે ડેવલપ થયેલું આ આખું એજ્યુકેશન કેમ્પસ આજે એન્જિનિયરિંગ અને આયુર્વેદિક કોલેજ માટે બી ખૂબ પ્રખ્યાત છે. જાણીશું આ ઇન્સ્ટિટ્યુશનના વિશે, જાણીશું આમના ફ્યુચર પ્લાનના વિશે અને એના સાથે સાથે આ જ ઇન્સ્ટિટ્યુશનની થર્ડ જનરેશન શું વિચારે છે એ બી જાણીશું. નમસ્કાર, સ્ટુડિયો ઓન the wheels આજે પહોંચ્યું છે ઉત્તર ગુજરાતના મહેસાણા જિલ્લામાં અને અમે પહોંચ્યા છે વડસ્માના એક એજ્યુકેશન ટ્રસ્ટમાં, જેનું નામ છે Shree Satsangi Saketdham ઇન્સ્ટિટ્યુશન્સ. અહીંયા ચાલે છે, ખૂબ મોટું ટ્રસ્ટ છે અને ઉત્તર ગુજરાતમાં એજ્યુકેશનની ક્રાંતિ આ જ ઓર્ગેનાઇઝેશને શરૂ કરી હતી. અને આજે આપણા સાથે સ્પેશિયલ ગેસ્ટ છે SRI Education ટ્રસ્ટના ટ્રસ્ટી અને આયુર્વેદિક કોલેજના director Shrimati Meshwa Himalaya Rao. Welcome.
Thank you sir.
So આપણે થર્ડ જનરેશન થકે વાત કરી રહ્યા છે અને ખૂબ ગર્વ છે કે જે કામ એક પવિત્ર ભાવનાથી શરૂ થયું હતું એ આજે થર્ડ જનરેશન એને ખૂબ આગળ વધારવા માટે એક મક્કમ ઈરાદા સાથે કામ કરી રહી છે. તો મેશ્વાબેન, સૌથી પહેલાં આપણે સ્ટાર્ટ કરીએ કે આપણે એસઆરઆઈ ઇન્સ્ટિટ્યુશન શું છે, એની હિસ્ટ્રી શું છે, ક્યાંથી ચાલુ થયું?
સૌથી પહેલાં Shree Satsangi Saketdham Ram Ashram તરફથી આપ સૌને મારા રામ રામ. First of all, two thousand two thousand વનથી અમે લોકોએ, પપ્પાએ લાઈક આ ઇન્સ્ટિટ્યૂટની અંદર ચાલુ કર્યું હતું. સૌથી પહેલાં મારા જે મમ્મી છે એમના પપ્પા હતા, એ કથાકાર હતા. સો એ બાપુ દાદાનું આ પહેલાં સૌથી પહેલાં જમીન હતું. આપણે પહેલાં આગળ બેઠા હતા, તમે જુઓ તો એકદમ નાની જગ્યા હતી, જસ્ટ એક વીઘો જમીન હતી, જેમાં એ ત્યાં આગળ સત્સંગ કરતા હતા.
બિલકુલ.
ત્યારે આવી કોઈ પહેલ નથી કે ભાઈ આવું કશું કરીશું આ તે. બટ સમહાવ એમના ખબર નહીં એમને એવું કોઈ અહેસાસ હશે કે અંદરથી ખબર નહીં કંઈક એવું મોટિવેશન હશે અને એમને પહેલેથી એવી ઈચ્છા હતી કે મારે કંઈક સંસ્થા, લાઈક કંઈક લાઈક સોસાયટીને કંઈક સારું મળે, કંઈક સેવાનું કાર્ય થાય એવું કશું કરવું છે. બટ એમનું નાની ઉંમરમાં લાઈક એમનું દેહ થઈ ગયું અને પછી પપ્પા like started this place, like he started just coming on this place and then initially પપ્પાએ ધીરે ધીરે શરૂઆત કરી. So we were the first college in North Gujarat કે જેમને પીટીસી શરૂઆત કરી. સો ધીરે ધીરે લાઈક પીટીસીથી શરૂઆત થઈ, પછી અમે ધીરે ધીરે બીજા બધા ટેકનિકલ કોર્સિસમાં આવ્યા, બીએડમાં આવ્યા, નર્સિંગ કર્યું, diploma engineering, and right now like we are going to have M B B S soon. Two thousand ટ્વેન્ટીની અંદર I think અમે લોકો આયુર્વેદિક ચાલુ કર્યું. ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી વનની અંદર like we had our first batch. I think next year we gonna have our one batch pass out થઈ જશે આપણું like Ayurvedic doctors. But the best part about this institute is કે આયુર્વેદિક આપણી પાસે જે હોસ્પિટલ છે જે ફોર ફ્લોરની છે અને એમાં સિક્સટી બેડ્સ છે.
હમ
બટ એ સિક્સટી બેડની અંદરથી અમારી પાસે ટુ ઓપરે ઓપરેશન થિયેટર્સ બી છે. આપણી પાસે આપણે લોકોએ અહીંયા ગામવાળા બી બધા જાણે જ છે અને આપણી પાસે અત્યારે હાલ જેટલી બી આઈપીડી છે, આપણે લોકો કોઈ ચાર્જ નથી લેતા એનો.
ઓ ગ્રેટ.
જેટલા બી નીડી લોકો છે, જે ઘણા એવા પેશન્ટ હોય છે કે જે પેરાલિસિસ, કમ્પ્લીટલી પેરાલિસિસવાળા હોય છે. સો પપ્પા હેઝ વન એમ કે ભાઈ જેને જરૂર હોય ને જેને આર્થિક આવી પ્રોબ્લેમ હોય, it's okay, we are here to help them, to cure them. આપણાથી જેટલું થશે એ કરવાનું. So the goal of Ayurveda and the goal of પપ્પા એ છે કે આયુર્વેદા થ્રુ જેટલું બી આપણે કરી શકીશું લોકોની હેલ્પ એ આપણે કરીશું અને that's how we are just growing like day by day.
એસઆરઆઈ ઇન્સ્ટિટ્યૂટ્સની વાત કરીએ તો કેટલા પ્રકારના ઇન્સ્ટિટ્યૂટ છે, કેટલી કોલેજીસ છે, કેટલી યુનિવર્સિટી સાથે આપણે સંલગ્ન છીએ?
સો બેઝિકલી જેટલા બી આપણા ટેકનિકલ કોર્સિસ છે, જેમ કે ડિપ્લોમા છે, જેમ કે એન્જિનિયરિંગ છે, એ બધું આપણે જીટીયુ સાથે સંકળાયેલા છે. પછી આગળ આપણે બીએડ જોઈ લઈએ, પછી આપણે અગર લાઈક આપણી પાસે અત્યારે પીટીસી બી છે, અગર એ જોઈ લઈએ, પછી આપણે નર્સિંગને એ બધું જોઈએ તો એ બધી વસ્તુ આપણે પાટણ યુનિવર્સિટી જોડે સંકળાયેલા છે. આપણું જે આયુર્વેદા જે છે એ આપણે જામનગર યુનિવર્સિટી સાથે સંકળાયેલા છે. સો આપણે ટેકનિકલી આપણી પાસે અત્યારે ત્રણ છે. Soon we gonna have M B B S, as I mention earlier.
તો જનરલી લોકોને પાસે પાંચ દસ વર્ષનો એક્સપિરિયન્સ થઈ જાય એટલે યુનિવર્સિટી માટે અપ્લાય કરી દેતા હોય છે, અને તમારે ત્યાં તો લગભગ ટ્વેન્ટી ફાઇવ યર્સ ગ્લોરિયસ અને યર્સ કમ્પ્લીટ થાય ને, તો હવે યુનિવર્સિટીનો કંઈ પ્લાન છે કે ભવિષ્યમાં યુનિવર્સિટી બને?
So far I think ના, because government ખાસો સપોર્ટ કરે છે and we trust government also, and હાલ એવી કોઈ નીડ નથી કે એવું કશું છે નહીં કે ભાઈ આપણે પોતાની યુનિવર્સિટી તરફ જઈએ, બટ એ આગળ ફ્યુચરમાં અગર કશું એવું હશે તો વીલ સી.
ટોટલ જે સિક્સટીન ઇન્સ્ટિટ્યૂટ્સ આપણે અહીંયા છે એમાં ટોટલ કેટલા સ્ટુડન્ટની સ્ટ્રેન્થ હશે આપણી?
કે થ્રી થાઉઝન્ડ પ્લસ સ્ટુડન્ટ્સ છે એન્ડ આપણી પાસે હોસ્ટેલ બી છે, હરેક ડિપા લાઈક હરેક કોલેજની અલગ અલગ લાઈક હોસ્ટેલ છે. So basically like almost like fifteen hundred to two hundred, like two thousand, like they are staying in our campus also. And આપણું જે મેસ જે છે અહીંયા એક જે આગળ like students can have their meals, એની અંદર બી કેપેસિટી અગર આપણે જોવા જઈએ તો થાઉઝન્ડ ફિફ્ટીન હંડ્રેડ જેટલા on a on a day like they have their meals.
Okay, so Ayurvedic કોલેજની આપણે જો વાત કરીએ તો કેવા પ્રકારના ટ્રીટમેન્ટ, આયુર્વેદિક હોસ્પિટલ બી છે, રાઈટ? તો કેવા પ્રકારના ટ્રીટમેન્ટ કરીએ છીએ અને લોકોનું એડેપ્શન છે આયુર્વેદને લઈને?
We are trying to give some awareness, but the thing is it will take some time. But yeah, અત્યાર સુધીનું અમારું સો જો જે હોસ્પિટલ જે છે, I as I told you કે સિક્સટી બેડ્સની કેપેસિટી છે, ઇન્ડોર્સ આઉટડોર્સ બંને છે આપણી પાસે. પંચકર્મ થેરાપીઝ બધી જ આપણે ત્યાં આગળ થાય છે, each and every. So basically આપણી પાસે બે પંચકર્મ થિયેટર્સ બી છે, ફિમેલ અને મેલ આપણે અલગ રાખ્યું છે Because A privacy matters છે.
બિલકુલ.
અને આપણી પાસે મેજરલી સરાઉન્ડિંગ જેટલા બી ગામડા છે, આપણે લોકો એવરી મંથ આપણે એ ગામડામાં આપણે સામેથી જઈએ છીએ, આપણે લોકો કેમ્પ્સ કરીએ છીએ તાકી લોકોને અવેરનેસ આવે. અને આપણે જે કેમ્પ કરીએ છીએ, we don't charge anything. Yeah, we just want people to know about what Ayurveda is. We we are trying to make people understand કે ધ આયુર્વેદાનો જે મોટો છે એ શું છે. Like you know the motto, the the in a simple language if I say, it's a science, like it's a science of life you know So A camp through આપણને ઘણા પેશન્ટ અહીંયા આવે છે અને પછી અહીંયા આપણી પાસે પંચકર્મ થેરાપીમાં આપણે જોવા જઈએ તો અમારી અમારી સ્ટ્રેન્થ જે છે અમારા ડૉક્ટર્સની એ છે ઘૂંટણોના દુખાવો, સાંધાના દુખાવો, કમરના દુખાવો, પેરાલિસિસ થયેલા પેશન્ટ સૌથી હાઈએસ્ટ અમારી પાસે એવા પેશન્ટ છે. અમારી પાસે એક અધર ડિપાર્ટમેન્ટ છે, એક ફિઝિયોથેરાપિસ્ટ, અમારી પાસે ફૂલ ટાઈમ ફિઝિયોથેરાપિસ્ટ છે. સો પંચકર્મની જે થેરાપીઝ છે, જેમ કે બસ્તી, which help for ઘૂંટણના દુખાવો, કમરના દુખાવો, રાઈટ? તો એ બસ્તીની સાથે અમે લોકો ફિઝિયોથેરાપીની બી હેલ્પ લઈએ છીએ તાકી લોકોને જલ્દી એમને રિઝલ્ટ્સ મળે, તાકી એ લોકો અમારી સાથે લાંબી જર્નીમાં જોડાઈ રહે અને એમને એ જડ મૂળથી બી એ વસ્તુથી એમને જલ્દી છુટકારો મળે. તો that's our goal કે ભાઈ સારુંમાં સારું આપણે આપવું છે. Like in money wise we don't even charge anything, like એવું નથી. અગર હા, મલ્ટી સુપર સ્પેશિયાલિસ્ટ તમે હોસ્પિટલ કહી શકો છો આયુર્વેદાનું, અને I don't think કે નોર્થ ગુજરાતમાં આટલું મોટું કોઈ કેમ્પસ કોઈ હશે.
બિલકુલ.
Yeah, so basically we have each and every kind of Panchakarma therapies.
હું આજે સવારે જ્યારે આપની સ્કૂલમાં આવ્યો તો ઘણા બધા જોડે મેં વાત બી કરી અને મને પ્રિન્સિપલે કીધું કે છોકરાઓને લાવવા માટે અમે ટ્રાન્સપોર્ટ સર્વિસ બી ફ્રી આપીએ છીએ.
હા સર.
તો આ એ કઈ રીતે આઈડિયા આવ્યો તમારા મનમાં? એવું છે કે ગમે તે કરીને ગામડાના છોકરાઓને સ્કૂલ સુધી તો લઈ આવવાના છે, પછી જે
સર, એક જનરેશન અગર ભણેલી નીકળશે તો પાછળની હરેક જનરેશન જે છે એ ઓટોમેટિક ભણશે અને અગર એ ભણશે તો જ બધાનો ગ્રોથ થશે, બધાનો ગ્રોથ થશે તો જ આપણું વિલેજ, આપણું ટાઉન, આપણું સ્ટેટ, આપણું country, at the end every everyone will develop themself and then બધું ઓટોમેટિક એકસાથે કનેક્ટેડ છે. સો ભગવાને લાઈક પપ્પાને હંમેશા એવું રાખ્યું છે અને ભગવાને બી પપ્પા એટલા આશીર્વાદ છે કે પપ્પા is always like like અમે તમે અગર I don't know તમે જોયું કે નહીં, આપણે લોકો અહીંયા વૈદિક સ્કૂલ બનાવી રહ્યા છે. So we gonna expand. So અમારું કોન્સેપ્ટ એ જ છે કે આ બધા જે સ્ટુડન્ટ છે એના સિવાય બીજા બી ફ્યુચરમાં જે બી સ્ટુડન્ટ આવે એ એમના નોર્મલ એકેડેમિકની સાથે સાથે what is the Sanatan Dharma, એનું ઇમ્પોર્ટન્સ શું છે, લાઈક એ બધું બી ભણે. અમે ત્યાં આગળ like we got some our own syllabus also, બધું ડિઝાઇન થઈ ગયું છે, infrastructure is going on, so sooner we gonna have our Vedic school also, જેની અંદર અમારો સેમ કોન્સેપ્ટ છે કે ભાઈ છોકરાઓ બસ ભણો, <laughs> બીજું કશું જ નહીં, અને જોડે જોડે આપણું ધાર્મિક જ્ઞાન બી લેતા રહો.
રાઈટ. સો વિકાસના સાથે સાથે વિરાસતને બી સંરક્ષણ તમે આપી રહ્યા છો, આ ખૂબ મોટી વાત છે. અને અમે બી એવો અનુભવ લીધો કે જ્યારે અમે આવ્યા તો સૌથી પહેલાં મંદિર જોયું, મેં તમારું ઓફિસ જોયું, it's beautiful અને ખૂબ પોઝિટિવ ઓરા છે. Actually vibration was very positive અને એ જ સકારાત્મક ઉર્જા સાથે તમે કામ કરી રહ્યા છો.
તો સનાતન ધર્મ માટે વૈદિક સ્કૂલ સ્થાપના કરવા માટે બી કામ કરી રહ્યા છો, ખૂબ મોટી વાત છે. કેમ કે એન્ડ ઓફ the day તમને શું લાગે છે કે Indian ancient roots was the key for entire world?
Of course, because that's a whole meaning of the life, you know, like which we should always remember, which we should always hold it. So, Vedic school માટે આપણે ઘણા સંતો જે છે, જેમ કે પરમ પૂજ્ય શ્રી શંકરાચાર્યજી ઓલ્સો, લાઈક એમણે બી આપણને ઘણું લાઈક જ્ઞાન આપ્યું છે આ વસ્તુ માટે. અને બીજા ઘણા એવા સંત છે, ઘણા એવા લાઈક સંસ્કૃતની અંદર સારું એવું જેને લાઈક ગ્રાસ્પ છે, જેને સારું એવું નોલેજ છે, એમના થ્રુ આપણે બી જાણ અમે અમે બી ઘણું શીખ્યા છે એના માટે. અને ધીરે ધીરે બધાની હેલ્પ લઈને અમે લોકો આગળ વધવા જઈ રહ્યા છે, તાકી નેક્સ્ટ જનરેશન જે છે એને આજે આ એસેન્સ છે, જે લાઈક જે આ રૂટ્સનું, આપણે ઇન્ડિયન રૂટ્સનું, એ ખોવાઈ ના જાય. That's our goal.
અને આયુર્વેદ બી આપણું એન્શિયન્ટ ધન્વંતરી શાસ્ત્રથી જ આવેલું છે. અને મેં એવું બી સાંભળ્યું છે કે તમે અહીંયા હર્બલ ગાર્ડન બી બનાવી રહ્યા છો કે બની ગયું છે?
બની ગયું છે, it's already there. Almost one એટીથી બી વધારે હર્બલ મેડિસિન્સ ત્યાં છે. એ અમારા જે સ્ટુડન્ટ્સ જે છે, fun one second and third year, એ બધા સ્ટુડન્ટ્સ જે છે એમનો એક સબ્જેક્ટ છે રસશાસ્ત્ર કરીને, જેની અંદર એ લોકો હર્બલ મેડિસિન્સ જે અમે લોકોએ ગ્રો કરી છે, હરેક મેડિસિન ઉપર they are studying, એ લોકો એને ઓબ્ઝર્વ કરે છે. They are the one who takes care of the herbal garden. It's not us કે અમારા કોઈ ગાર્ડનર નથી, it's their responsibility and એ લોકો બહુ જ સારું કરી રહ્યા છે. So it's a good thing કે સ્ટુડન્ટ્સ બી આટલું લાઈક ધ્યાન આપે છે અને આટલું ઇન્ટરેસ્ટ બતાડે છે. સો યા, હર્બલ ગાર્ડન આપણી પાસે છે. And another thing I didn't mention earlier, I forgot, we have one pharmaceutical unit also, જે આપણે બધી જેનેરિક પ્રોડક્ટ્સ બનાવીએ છીએ.
Right.
સો આપણે ત્યાં આગળ લેબ બી છે પૂરી, લાઈક એકદમ ડેવલપ કરેલી. સો અમારા જે સ્ટુડન્ટ છે એ like I think six month back એ લોકોએ હર્બલ મેડિસિનમાંથી જેટલું ગ્રો કર્યું હતું એ, સો બેઝિકલી આયુર્વેદાની જે મેડિસિન્સ હોય છે ને, એમાં બધા ક્વાથ હોય છે, પછી અમુક ચૂરણ હોય, જેનો એનો જેનો જે ટેસ્ટ જે હોય ને એ બધા અડોપ્ટ નથી કરી શકતા.
નથી કરી શકતા.
સો અમારા ડૉક્ટર્સ, અમારા બે ત્રણ ડૉક્ટર્સ હતા અને સ્ટુડન્ટ્સ, એ બધાએ જોડે મળીને હર્બલ મેડિસિનમાંથી જે જે ગ્રો થયું હતું એ બધાનું એમને અમારા અમારી લેબમાં જઈને એ લોકોએ એક ટેબ્લેટ ફોર્મમાં ક્રિએટ કર્યું અને એનું રિઝલ્ટ વન્ડરફુલ.
હમ ઓકે. હમ હમ
લાઈક અમે પેશન્ટ ઉપર બી અમે લોકોએ કર્યું. સૌથી પહેલાં we tried our self and then patient, and that's how like we develop, like like slowly slowly અમે લોકો અમારી પાસે જેટલા બી લાઈક સાધનો છે, જેટલી ફેસિલિટી છે, એને અમે યુટિલાઇઝ કરવાનો ટ્રાય કરી રહ્યા છે.
હમ અને એના સાથે સાથે તમે ઓક્સિજન પાર્ક બી બનાવી રહ્યા છો.
હા, સો સામે આપણી પાસે છે સત્તર અઢાર વીઘા જેવું લાઈક આખું પ્લેસ છે, લાઈક જગ્યા છે, જેની અંદર આપણે ઓક્સિજન પાર્ક બનાવવાનું જઈ રહ્યા છે. બહુ જરૂરી છે. તમને ખબર છે કે અત્યારે એક્યુઆઈ કેટલું, કેવી રીતે અત્યારે લાઈક ચાલી રહ્યું છે હરેક જગ્યાએ. Even Ahmedabad, it's not even good, like A moderate તરીકે બી લાઈક અત્યારે કહેવાય છે.
It's it's dangerous now, it's four hundred.
so exact Exactly. સો અને ભગવાનની કૃપાથી આપણે લોકો થોડા દૂર છે સિટીથી, એક બ્લેસિંગ જ છે. એ કોઈ એવું નથી કે ભાઈ સિટીમાં રહેવું it's a thing, no. For me, like સિટીથી દૂર છો, તમને સારી હવા મળે છે, એ જ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. સો ઓક્સિજન પાર્કનું બી અમારું પ્લાન છે, સુનર આપણે લોકો કરીશું સાથ.
ઓકે, સો Meshwa, હવે થોડીક વાત તમારા વિશે કરવાની છે. શું બેકગ્રાઉન્ડ છે, શું એજ્યુકેશન લીધું, ક્યાંથી લીધું?
સો એમ હું મહેસાણાથી છું અને મારા પપ્પાને એ લોકોને બી મહેસાણામાં એમનો બિઝનેસ છે ક્લોરિનેશનનો. મારું હિમાલય સાથે ટ્વેન્ટી ટ્વેન્ટીમાં લાઈક એન્ગેજમેન્ટ થયું. સો હું ઇકોનોમિક્સ સ્ટુડન્ટ રહી ચૂકી છું and I think three years back હું યુએસ ગઈ અને ત્યાં આગળ I am a green card holder over there. So I am working I was working as a medical coder. તો હવે અત્યારે હાલ તો I am done with all the like જે બી હતું મારું એ, and then I am here now and I am full time here for Ayurveda.
યુએસમાં તમે કામ કર્યું, ત્યાં તમે એજ્યુકેશન લીધું, તો ત્યાંમાં અને ઇન્ડિયામાં શું ફરક લાગે છે તમને?
Work ethics, <laughs> that's the only thing. Um, okay, opportunity અહીંયા બી બહુ છે. If you want to grow yourself, then there are opportunities, but હા, અહીંયા થોડું લાઈક લોકોમાં છે એવું કે work ethics, they they don't understand the time, the importance of timing, the schedules and everything. But yeah, થશે, એક બે જનરેશન થશે, પણ બધું it will be okay, yeah.
અને તમે યુએસ જોયું, ઇન્ડિયા જોયું, છતાંય તમે બહુ ડીપલી રૂટ્સ સાથે કનેક્ટેડ છો. જનરલી લોકો યુએસ જતા રહે એના પછી પાછા નથી આવતા, અને જે જાતા રહે એ એ પછી ક્યારેય રૂટ્સમાં નથી જોતા, ભલે પાછા આવી જાય, પણ you are very deeply connected with the roots. તો એનું શું કારણ છે?
સર, મેં જ્યારે આ ફેમિલીમાં આવીને, આઈ એમ સો બ્લેસ્ડ. હું જ્યારે આવી ત્યારે મેં પાયા બનતા જોયા છે આયુર્વેદિક હોસ્પિટલના, and that day I was not even married, but I used to come here every day. So મેં જોયું છે રૂટ્સથી એ હોસ્પિટલ કેવી રીતે બની છે, અમે રાત રાત સુધી કેવી રીતે જાગ્યા છે, કેવી રીતે ઇન્સ્પેક્શન્સ કર્યા છે અમે, કેવી રીતે અમારી આટલી બેચીસ બહાર પડે છે. So I know the amount of hard work we all have done, and now I am so connected to Ayurvedic hospital કે ભાઈ I can't even leave. So અગર હું યુએસ બી રહેતી હતી, લાઈક હું ફોર યર્સ ત્યાં રહી, પણ હું every six month I used to come back and just to see, and then I used to go back. But One thing was very sure in my mind કે I'm not gonna leave my family and my place, like my college. I'm not gonna leave.
જો તમને એવું લાગે કે ના, આપણા એજ્યુકેશન સિસ્ટમમાં કંઈક વસ્તુ કરવી જોઈએ તો to compare with the U S standard of education, તો શું શું ચેન્જીસ કરવા જોઈએ આપણે?
સી, એ લોકોના એજ્યુકેશન, you know તમે બી સાંભળ્યું હશે કે ત્યાં આગળ ભણવાનું લોકોને બહુ હાર્ડ નથી ફીલ થતું. એનું જસ્ટ એક જ રીઝન છે, એ છે કે they have more practical subjects than theory, right? So આપણા ત્યાં આગળ બી slowly slowly I have seen like couple of schools in Ahmedabad also, like now they have also started adopting this thing. આપણું વૈદિક સ્કૂલ જે બનાવી રહ્યા છે એમાં બી અમારો આ જ કોન્સેપ્ટ છે કે છોકરું એકેડેમિક તો ઠીક છે, પણ લાઈફ શું છે એ બધું બી જાણવું એટલું જ ઇમ્પોર્ટન્ટ છે. સો ઇવન અમારા અમારા આયુર્વેદિકમાં બી અગર તમે જોશો તો અમે હાઈએસ્ટ અમાઉન્ટ ઓફ પ્રેક્ટિકલ્સ કરાવડાવીએ છીએ સ્ટુડન્ટ્સને, because એ એ જ વધારે તમને શીખવશે લાઈક એકેડેમિક્સ કરતાં બી. સો યા.
તો સંસ્કાર અને સંસ્કૃતિ, આ બધી વસ્તુઓ તમે કનેક્ટ કરીને પછી ડેવલપમેન્ટ કરવા જઈ રહ્યા છો.
True, <laughs> that's a goal, yeah.
હા, જો આપણે આપણા જે મેઇન ટ્રસ્ટી છે ભરતભાઈ રાવ, એમના વિશે થોડું જાણવું હોય તો શું શીખવા મળે છે એમને પાસેથી તમને?
વિશ્વાસ રાખવો કુદરત પર. લાઈક ગમે તેવું પરિસ્થિતિ મેં જોયું છે, ups ups and down, પપ્પા is always કામ. એટલું મને એવું લાગે છે રોજ બરફ ઉપર રાખીને આવે છે અને એટલા બધા શાંત, એટલો બધો ભગવાન ઉપર વિશ્વાસ અને બધા જ કામ એમના થતા મેં જોયા છે. એટલે હું બી એમનાથી એ જ અત્યારે શીખું છું કે ભાઈ, ગમે તેટલું કેઓસ હોય આજુબાજુ, આપણે આપણો ગુસ્સો નથી કરવો. આપણે બસ ગુસ્સો આપણે કામમાં વાળો, આપણે શાંત રહો, બધું ધીરે ધીરે થશે. અને આપણી નીતિ નથી ખરાબ કરવી. આપણા થકી જેટલા લોકોનું સારું કામ થાય એ કરવું છે. આપણે બસ આપણી સારી નીતિથી કર્યા જાઓ. That's why હું તમને કહું છું કે આપણી આયુર્વેદિક હોસ્પિટલમાં તમે અત્યારે જોઈ શકો છો, we don't charge anything. Like, it's a big thing, it's not a small thing. So it's just પપ્પા પપ્પા is like, okay, કમાવા માટે છે બીજું બધું, અગર ચાર માણસ આપણા ત્યાંથી સારું થઈને જાય છે તો let it be. So that's why I'm telling you, just go and check our Instagram page. You will see the number of people we have treated them. So that's the thing.
Future goal શું છે? ફ્યુચર પ્રોજેક્ટ્સમાં, ડેવલપમેન્ટમાં વિઝન શું છે તમારો?
સો આપણે લોકો એમબીબીએસ લઈ રહ્યા લઈ રહ્યા છે, so that's a main thing. Vedic school, wellness center આપણે ઓક્સિજન પાર્કની જોડે આપણે લોકોને નિયર બાય કરવું છે ટૂંક સમયમાં, because આપણી બાજુ અમારી જે સંસ્થા છે એની આજુબાજુ પ્રકૃતિ એટ the top level છે. લાઈક જે ગ્રીનરી છે એનું અમે લોકોને સારી રીતે યુટિલાઇઝ કરવું છે. So we are thinking to go for like wellness center, તાકી જે because અહીંયા અમે લોકો એક સર્ટન કેટેગરીના લોકોને ટ્રીટ કરીએ છીએ. અગર અગર બીજા ટાઈપ ઓફ જે કેટેગરીના લોકો છે, અગર એને બી અગર એ વસ્તુનો લાભ લેવો હોય તો we would have one one place in our wellness center. So that's the goal.
ઓકે, મેશ્વા, તમને શું લાગે છે, જે ગવર્મેન્ટના જે રૂલ્સ રેગ્યુલેશન્સ છે, જે એમનું વિઝન છે, છેલ્લા ઘણા ટાઈમથી આયુર્વેદિક જે કે એકદમ ભૂલાઈ ગયું હતું અને આયુષ મંત્રાલય આવ્યું, મોદીજી જે રીતે કામ કરી રહ્યા છે to revive the ancient roots of Indian culture, આને લઈને તમારા ઉપર શું પ્રભાવ પડ્યો?
Sir, we are so grateful and thankful to Modi government because એમના આયુષ ડિપાર્ટમેન્ટે જેટલા બી અમે લોકો એવરી લાઈક જેટલી બી કોન્ફરન્સ હોય, જેટલા બી નાના મોટા લાઈક લાઈક પ્રોગ્રામ્સ કે ઇવેન્ટ્સ થતા હોય છે, એમાં અમે લોકો જોઈએ છે કે they are trying they are like they are they are trying, like જેટલું થઈ શકે એટલું they are they are doing કે કેવી રીતે અવેરનેસ લાવે લોકોને, because now you see, we need to understand, like, Ayurveda is not something like which you know anybody can just go. Like, it's like Ayurveda is there to promote the good health of healthy people and to treat the diseased one. So એ વસ્તુ, એ કોન્સેપ્ટને લોકોને સમજાવવા માટે જે ગવર્મેન્ટ બી અમને સપોર્ટ કરી રહી છે, like that's the best thing like we can ever get. And એનો પ્રભાવ પડ્યો છે લોકોને, because slowly slowly આ જનરેશન, હવે અગર આપણે જો જેન ઝીની વાત કરવા જઈ રહીએ તો like I have seen they want to start they want to use the Ayurveda, but હા, patience level again, that's the problem in this generation, but I think એ બી ધીરે ધીરે વર્ક કરશે. Yeah.
Thank you so much, Meshwa. I am very much impressed કે આ જનરેશન, જે થર્ડ જનરેશનના જે લોકો છે, એ બી આજે એન્શિયન્ટ રૂટ્સની વાત કરી રહ્યા છે, વિકાસ અને વિરાસતની વાત કરી રહ્યા છે અને સૌથી મોટી વાત કે એમનું ગોલ, વિઝન એકદમ ક્લિયર છે કે કઈ રીતે કામ કરવું છે. અને I am very much sure કે આ જે ઇન્સ્ટિટ્યુશન છે એ ખૂબ ગ્રો કરશે અને with the third generations like you, બહુ જ સારું તમે પોઝિટિવ એટીટ્યૂડ સાથે કામ કરી રહ્યા છો. I wish you all the best અને thank you joining us. Thank you.
Thank you.
Thank you so much.